નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, બીજું FML ની હવે આટલી રાહ જોવાની રહેશે. તો ઘણા એવા ઉમેદવારો છે મિત્રો, FML ની રાહ જોઈને બેઠેલા છે. ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક FML ની એક મહત્વની જાહેરાત જોવા મળી રહી છે. આટલા દિવસમાં જાહેર થઈ શકે છે અને ઉચ્ચતર વિભાગમાં ફરી એક મોટી ખુશખબરી પણ જોવા મળી રહી છે. હવે મિત્રો, તમારે આટલા દિવસ રાહ જોવાની રહેશે, પછી તમારું FML છે તમને જોવા મળી જશે. મિત્રો, શું અપડેટ છે, ખાસ વિડીયો અંત સુધી નિહાળશો એ નમ્ર વિનંતી છે અને નવા ચેનલ ઉપર છો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરશો. ખાસ મિત્રો, એ અપડેટ છે કે જે ઉમેદવારો vidhyshayak બનવા માટે કેટલો મેરિટ જોશે એનો વિડીયોને જો ખાસ નિહાળી લેજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી એનું પ્રોપરલી વિષય વાઇઝ આપણે વિડીયો છે લાવવાના છીએ, જેથી તમામ ઉમેદવારોના મનમાં છે એ કંઈ સવાલ ના આવે. તો આજની વિગતવાર ચર્ચા કરીએ, શું અપડેટ છે. તો એ તમે જોઈ રહ્યા છો, ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક FML એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ માટે હજુ બે કે ત્રણ દિવસ મિત્રો લાગી શકે છે. તો તમારા મિત્રો બે કે ત્રણ દિવસમાં બે કે ત્રણ દિવસમાં દિવસ સુધી તમારું છે એ તમને FML FML તમને જોવા મળી શકે છે. બાકી FML ની જાહેરાત આવશે અને પીડીએફ જોવા ખાસ Telegram WhatsApp group join કરજો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. અને કઈ અપડેટ જાહેરાત આવશે તો તુરંત જ આપણે વિડીયોની મારફતે જણાવવામાં આવશે. સબસ્ક્રાઈબ કરજો, ખાસ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નોટિફિકેશન તમને તુરંત મળતી રહે. જય હિન્દ, જય ભારત.